પોરબંદરના જિલ્લા સેવા સદન 2માં મોતના માછરા જેવા વીજ વાયરો ગમે ત્યારે દુર્ઘટના સર્જે તેવી ભીતિ સેવાઈ રહી છે, ત્યારે તંત્રએ પોતાની આ ઇમારતને સુરક્ષિત કરવી જરૂરી બની છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ પોરબંદરમાં પણ વહીવટી તંત્ર હરકતમાં આવી ગયું છે અને અધિકારીઓ દ્વારા અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરવા સહિત ફાયર એનઓસી વગરની ઇમારતને સીલ કરવાની કાર્યવાહી થઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ તંત્રએ એવી પણ સૂચના આપી છે કે ક્યાંય ખુલ્લા વીજ વાયરો હોય તો તે અંગે પણ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ મહત્વની બાબત એ છે કે ખુદ પોરબંદરમાં જિલ્લા સેવા સદન 2 કચેરી ખાતે વાયરો ખુલ્લા જોવા મળ્યા છે અને ઘણી જગ્યાએ સ્વિચ બોર્ડ ઉપર કવર પણ નથી, તેના કારણે ગંભીર દુર્ઘટનાઓ સર્જાય તેવી શક્યતા જણાઈ રહી છે. ત્યારે આ બાબતમાં તંત્ર ખુદ જ બેદરકાર હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ઇન્ટરવાયરિંગ સહિતના બાંધકામની મંજૂરી અંગે તપાસ કરવા ખુદ તંત્ર જ પોતાની કચેરીથી શરૂઆત કરે તે જરૂરી બન્યું છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 30થી વધુ લોકો ભડથું થઈ ગયા છે, ત્યારે રાજ્યનું ડિઝાસ્ટર વિભાગ હરકતમાં આવ્યું છે અને પોરબંદરમાં પણ જિલ્લા કલેક્ટર અધ્યક્ષસ્થાને બેઠકમાં એવી સૂચના આપવામાં આવી છે કે તમામ ગેમ ઝોન સરકારના નિયમ પ્રમાણે છે કે કેમ, ગેમ ઝોનમાં ફાયર એનઓસીનું બાંધકામની પરવાનગી અને ઇન્ટરવાયરિંગ સહિતના બાંધકામની મંજૂરી તપાસ કરવામાં આવશે તેમ સૂચના અપાઈ છે અને તે અંતર્ગત તપાસ પણ થઈ રહી છે. પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે ખુદ પોરબંદરમાં જ સરકારી કચેરી ખાતે શોર્ટ સર્કિટના કારણે આગ લાગે અથવા કોઈનો જીવ જાય તેવી પરિસ્થિતિ જણાઈ રહી છે. પોરબંદરના જિલ્લા સેવા સદન 2 ખાતે જોવામાં આવેલા દ્રશ્યોમાં સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે લોબીમાં અનેક જગ્યાએ મોતના માછરા જેવા વાયરો ખુલ્લા છે અને સાંધાવાળા આ વાયરો ગમે ત્યારે કોઈ અરજદાર કે અધિકારીનો પણ જીવ લઈ શકે તેવી સ્થિતિ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ સેવા સદન 2માં આવેલા અમુક બાથરૂમમાં પણ વાયરો ખુલ્લા લટકી રહ્યા છે અને ભૂલે ચૂકે પણ જો તેમાં કોઈનો હાથ અડે તો ગંભીર દુર્ઘટના સર્જાઈ શકે છે. પોરબંદરના ફાયર એનઓસી સહિતના જુદા જુદા પ્રકારના સલામતીના પગલાં લેવાયા છે કે કેમ તેની તપાસ માટે આગ લાગ્યા પછી કૂવો ખોદવા નીકળેલા પોરબંદરનું ડિઝાસ્ટર વિભાગ ખુદ જિલ્લા સેવા સદન 2 ખાતે તપાસ કરે તો હકીકત સામે આવે છે કે જ્યાં વિશાળ સંખ્યામાં અરજદારો આવતા હોય છે અને તે ઉપરાંત સરકારી અધિકારીઓ અને કર્મચારીઓથી આ બિલ્ડિંગ ધમધમતું રહે છે, ત્યારે જો ખુલ્લા વાયરોના લીધે આગની દુર્ઘટના બને તો કોઈનો જીવ જાય તેવી શક્યતા જણાઈ રહી છે. તેથી પોરબંદરમાં લોકોને અને સંસ્થાઓને સુફિયાણી સલાહ આપતું વહીવટી તંત્ર અને તેનું ડિઝાસ્ટર વિભાગ આવી દુર્ઘટનાઓ સામે પોતાની કચેરીથી અગમચેતીના પગલાં ભરે તે ખૂબ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.